આકરા તાપ વચ્ચે તાપી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠું. સોનગઢ શહેર અને કેટલાક ગામોમાં કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. કેટલાક વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદ જોવા મળી રહ્યો છે. તો આકરા તાપ વચ્ચે એક તરફ હવામાન વિભાગે તો હીટવેવની આગાહી કરી, તો બીજી તરફ વાદળછાયું વાતાવરણ સવારથી જોવા મળ્યું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, વાતાવરણમાં પલટો આવ્યો છે તાપીમાં, શું વધુ જાણકારી?
બિલકુલ, તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના શહેર અને ગ્રામીણ વિસ્તારમાં જે દક્ષિણ સોનગઢનો ભાગ છે, એટલે કે ડાંગ અને તાપીની બોર્ડર વચ્ચેના જે ગામો છે તેમાં અચાનક વહેલી સવારે વાતાવરણમાં પલટો આવ્યા બાદ કમોસમી વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક જોવા મળી હતી, તો બીજી તરફ કમોસમી વરસાદને લઈને જે ખેડૂતો છે તેમાં ચિંતા જોવા મળી છે. ખાસ કરીને જે ઉનાળુ ડાંગરનો પાક પકવે છે તે ખેડૂતોમાં ચિંતા જોવા મળી છે. હાલ વરસાદી ઝાપટાને લઈને એક તરફ વાતાવરણમાં ઠંડક છે તો બીજી તરફ ખેડૂતોમાં ચિંતા ચોક્કસથી જોવા મળી છે. જી.
આભાર ધવલ, આપ જોડાઈને વિગતો આપી તે માટે.